દારૂ ભરેલો ટેમ્પો લઈને જતા ટ્રક ચાલકને LCBએ ઝડપી પાડ્યો હતો. વરણામા પોલીસ મથકમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ ટીમ સાથે વરણામા પોલીસ મથકની હદમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પર કરજણથી VADODARA તરફના ટ્રેક પર પેટ્રોલ પંપ પાસે પસાર થતા આઈસર ટેમ્પો પર શંકા જતા તેને ઇશારો કરીને રોડ સાઈડમાં લેવડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આઈસરમાં શું છે તેમ પૂછાતા તેણે કહ્યું કે ખાલી છે, છતાં પોલીસની ટીમને કંઈક ભરેલું હોવાની આશંકા જતા ચાલકને નીચે ઉતારીને તેની પૂછપરછ કરવામાં આવી હતી. ચાલકે પોતાનું નામ જાવેદ હમીદ અબ્દુલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેણે આઈસર ટેમ્પોમાં કંઈ ન હોવાનું રટન ચાલુ રાખ્યું હતું. બાદમાં ટેમ્પાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન પાટિયા ગોઠવીને બનાવેલું ચોરખાનું મળી આવ્યું હતું, જેમાં અંદર જોતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેની ગણતરી કરતા 108 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેમાંથી 5000થી વધુ વિદેશી દારૂની બોટલો જણાઈ આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 1.18 લાખ આંકવામાં આવી રહી છે. ઉપરોક્ત કાર્યવાહીમાં કુલ મળીને રૂપિયા 15.18 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચાલકની કડકાઈપૂર્વક પૂછપરછ કરાતા દારૂનો જથ્થો કોની પાસેથી, ક્યાંથી ભરી લાવ્યો, કોને આપવાનો હતો તેવા સવાલોનો મારો ચલાવવામાં આવ્યો હતો. આખરે આ મામલે વરણામા પોલીસ મથકના જાવેદ હમીદ અબ્દુલ્લે તથા શેઠ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. આ મામલે શેઠને વોરંટ જાહેર કરવામાં આવ્યો છે.